જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો, દેશ વિદેશમાં વસતા મારા વાલા વૈષ્ણવો તથા મારા ખાસ યુવા મિત્રો, સર્વપ્રથમ આપણે આપણા ઈષ્ટદેવનું સ્મરણ કરીએ. શ્રી કૃષ્ણાય નમઃ, શ્રી ગોપીજન વલ્લભાય નમઃ, શ્રી આચાર્ય ચરણકમલેભ્યો નમઃ, શ્રી ગોસાઈજી પરમ દયાલવે નમઃ, શ્રી ગુરુવે નમઃ, શ્રી યમુના મહારાણ્યૈ નમઃ. વૈષ્ણવો, આપણે પહેલાં આપણા સર્વોત્તમના 24 શ્લોક પૂર્ણ થયેલ છે. આજે આપણે આગળના શ્લોકનું ગુજરાતીમાં અનુવાદ જોઈશું. તો આ 25મો શ્લોક છે. પૃથક શરણ માર્ગોપદેષ્ટા શ્રી કૃષ્ણ હાર્દવિત પ્રતિક્ષણ નિકુંજસ્થ લીલારસ સુપૂરિત. તો જોઈએ, પૃથક શરણ માર્ગોપદેષ્ટા. શરણ માર્ગ, શરણ માર્ગ એટલે ભગવાનને શરણ જવું, શરણાગતિ કરવી ભગવાનની, પ્રભુની. તો એ પૃથક, પૃથક એટલે અલગ રીતે, જુદી રીતે, જુદી રીતે એ શરણ માર્ગનો ઉપદેષ્ટા એટલે ઉપદેશ કરનારા, કે શરણ કેવી રીતે જવું તે બધા માર્ગથી એકદમ અલગ રીતે આપણને બતાવનારા, એવા અર્થથી. પૃથક શરણ માર્ગોપદેષ્ટા, શરણ માર્ગની જુદી રીતે અથવા અલગ રીતે આપણને ઉપદેશ કરનારા. શ્રી કૃષ્ણ હાર્દવિત એટલે જાણનારા, હાર્દ એટલે હૃદય. શ્રી કૃષ્ણ હાર્દવિત, શ્રી કૃષ્ણના હૃદયને જાણનારા. પ્રતિક્ષણ એટલે ક્ષણે ક્ષણે, દરેક વખતે, દરેક ક્ષણમાં, દરેક સમયે. પ્રતિક્ષણ નિકુંજસ્થ લીલા રસ સુપૂરિત, દરેક ક્ષણે ક્ષણે આપણને નિકુંજમાં જે કૃષ્ણ ભગવાને જે રાસલીલા કરી છે તેની આપણને ઘણે ઘણે અહેસાસ કરાવનારા, આપણને જાણ કરાવનારા અથવા એની પૂર્તિ કરનારા, પૂરિતા પૂર્તિ કરનારા. પ્રતિક્ષણ દરેક ક્ષણે ક્ષણે નિકુંજસ્થ લીલા, નિકુંજમાં જે શ્રી કૃષ્ણની રાસલીલા થતી, નિકુંજસ્થ લીલા રસ, અને તે લીલામાં શું આનંદ આવતો, એનો રસ કયો હતો, લીલા રસ એટલે આનંદ, ખુશી. તો ક્ષણે ક્ષણે નિકુંજમાં થતી લીલા રસનો, લીલા જે શ્રી કૃષ્ણની જે રાસલીલા થતી તે રસનો આનંદની પૂરિતાહા પૂર્તિ કરનારા એવા અથવા પરિપૂર્ણ કરનારા એવા આપણા મહાપ્રભુજી છે. પૃથક શરણ માર્ગ ઉપદેષ્ટા, શરણ માર્ગનો જુદી રીતે અલગ રીતે ઉપદેશ કરાવનારા, શ્રી કૃષ્ણના હૃદયને જાણનારા, દરેક ક્ષણે નિકુંજતા, નિકુંજમાં થનારી કૃષ્ણ લીલા, આપણા શ્રી કૃષ્ણ ભગવાનની જે રાસલીલા થતી હતી તે રસનો, તે લીલા રસનો આપણને દરેક વખતે તેની પૂર્તિ કરનારા, પરિપૂર્ણ કરનારા એવા આપણા મહાપ્રભુજી છે. હવે આપણો 26મો શ્લોક. તત્કથાક્ષિપ્ત ચિત્તસ્તદ વિસ્મૃતાન્યો વ્રજ પ્રિય પ્રિયસ્તદા પ્રિય વ્રજસ્થિતિ પુષ્ટિ લીલા કરતારઃ પ્રિય.
તત્કથા ક્ષિપ્ત, તત્કથા એટલે તે શ્રી કૃષ્ણની રાસલીલા, તત્કથા એટલે એ કથા એટલે શ્રી કૃષ્ણની નિકુંજમાં થનારી રાસલીલા. તત્કથા ક્ષિપ્ત ચિત્ત, ચિત્ત અમારા ચિત્તને પૂરું એમાં પરોવી લેવાવાળા, ક્ષિપ્ત ચિત્ત અમારું પરોવનારા અથવા ચિત્તને ખેંચનારા. તદ વિસ્મૃતા અન્યો, અને તે કથાને લીધે અમને બધા અમારા અન્ય કર્મોનું પણ વિસ્મરણ કરાવનારા. તત્કથા ક્ષિપ્ત ચિત્ત, નિકુંજમાં થતી શ્રી કૃષ્ણની લીલાનું વર્ણન કરતા, વર્ણન કરતા એટલે કહેતા અમને અમારા ચિત્ત ક્ષિપ્ત, અમારા ચિત્તને પૂર્ણ આક્ષિપ્ત કરનાર એટલે એમાં અમને પરોવનારા, ચિત્તને ખેંચનારા, મનને ખેંચનારા. તદ વિસ્મૃતાન્યો, અને તે માટે તે કથા એવી રીતે કહેતા કે તેથી અમને બધા અમારા અન્ય કાર્યો પણ ભૂલી જતા, એટલે એ વિસરાવનારા, એ ભૂલાડનારા. વ્રજપ્રિય, વ્રજ જેમને પ્રિય છે એ, પ્રિય વ્રજ સ્થિતિ, પ્રિય વ્રજ સ્થિતિ એટલે જેમને વ્રજમાં રહેવું જેમને પ્રિય છે. પુષ્ટિ લીલા કરતા, પુષ્ટિ સંબંધી લીલાના કરનારા, એટલે પુષ્ટિ એટલે આપણો વૈષ્ણવ ધર્મ છે, પુષ્ટિ માર્ગ છે, પુષ્ટિ સંબંધી લીલાઓને કરનારા. રહ પ્રિય, રહ પ્રિય એટલે એકાંત જેમને પ્રિય છે, એકાંત કરી કરી પ્રભુનું નામનું સ્મરણ કરી તે જ અમારા પુષ્ટિ લીલા રહ પ્રિય, પુષ્ટિ લીલા કરતા રહ પ્રિય, રહ એટલે એકાંત જેમને પ્રિય છે. ફરી પાછું જોઈએ, તત્કથા ક્ષિપ્ત ચિત્ત તદશ્રુતાન્યો, તે કથા, તત્કથા એટલે નિકુંજમાં થતી શ્રી કૃષ્ણની લીલાઓનું વર્ણન જ્યારે તે કરતા ત્યારે અમારા ચિત્તને ક્ષિપ્ત, અક્ષિપ્ત, અક્ષિપ્ત એટલે ચિત્તને ખેંચનારા, મનને ખેંચનારા, મન અમારું વાળનારા, વળાવનારા. તદ વિસ્મૃતાન્યો, અને તે કથાનું એવી રીતે વિવરણ કરતા કે તે માટે બધા કાર્યોને ભૂલાવનારા, અમારા પોતાના કાર્યો વિરોધી જે કાર્ય હતા એમનું વિસ્મરણ કરાવનારા. વિસ્મૃતા એટલે વિસ્મરણ કરાવવું, ભૂલાવવું. વ્રજ જેમની પ્રિય છે, પ્રિય વ્રજ સ્થિતિ, પ્રિય વ્રજમાં રહેવું જેમને પ્રિય છે, પુષ્ટિ લીલાના કરતા. અને રહ પ્રિયા એટલે એકાંત જેમને પ્રિય, રહ એટલે એકાંત જેમને પ્રિય છે એવા અમારા મહાપ્રભુજી છે. આ બધા મહાપ્રભુજીને હજી આપણે 108 નામ છે. રહ પ્રિયા, તત્કથા ક્ષિપ્ત વિસ્મૃતાન્ય વ્રજ પ્રિયા, બધા 108 નામોમાં જ એમના નામ આવે છે. હવે આપણો 27મો શ્લોક. ભક્તેચ્છાપૂરકાઃ સર્વાજ્ઞાતલીલો અતિમોહનાઃ સર્વાસક્તો ભક્તમાત્રા સક્તા પતિતપાવનાઃ. હવે અર્થ, ભક્તેચ્છાપૂરકાઃ, ભક્ત ઈચ્છા પૂરકાઃ એટલે પૂર્ણ કરનારા, ભક્તોની ઈચ્છાઓને પૂર્ણ કરનારા. ભક્તેચ્છાપૂરકાઃ સર્વ અજ્ઞાત લીલા અતિમોહનાઃ, સર્વ અજ્ઞાત લીલા અતિમોહનાઃ એટલે જે બીજા સર્વ પુરુષો છે, જે બીજા સર્વ વૈષ્ણવો છે, પુરુષો જે પણ શબ્દ કરો, જે બીજા બધા લોકો છે, જે બધા વૈષ્ણવો છે, એ આમાં સર્વાજ્ઞાત, તે આ બધી વાતોથી તે પોતે અજ્ઞાત છે, આ બધી લીલાઓથી. એટલે એમની જે લીલાઓ છે એ વાતથી, એ લીલાઓથી ઘણા પુરુષો અથવા ઘણા વૈષ્ણવ અજ્ઞાત છે. સર્વાજ્ઞાત, સર્વ અજ્ઞાત લીલા, લીલા એટલે આ લીલાઓથી ઘણા લોકો, ઘણા વૈષ્ણવ અજ્ઞાત છે. અતિમોહનાહ, અતિશય મોહ પમાડનારા. સર્વે સક્તો, સર્વે સક્તો, આસક્તિ એટલે આપણું મોહ રાખવો, પણ સક્તો એટલે મોહ ન રાખવો. એને કોઈના સર્વે સક્તો, સર્વમાં આસક્તિ ન રાખનારા. તો આસક્તિ ફક્ત કોનામાં? આસક્તિ એટલે આપણે જેને મોહ કહીએ, આપણે ન કહીએ કે સમાજમાં બધું આપણે આપણા કુટુંબમાં રહેવું કરવું, પુત્રો, બાળકો, પુત્રીઓ બધા સાથે, પરંતુ મોહ નહીં રાખવાનો. તો એવી રીતે એમનું પણ શું હતું? સર્વે સક્તો, સર્વથી આસક્તિ રહિત, સર્વમાં આસક્તિ રહિત. અને ભક્ત માત્ર સક્તા, ફક્ત આસક્તિ કોનામાં રાખતા? પોતાના ભક્તોમાં. તો ભક્ત માત્ર એટલે ફક્ત, સક્ત આસક્ત એટલે આસક્ત એટલે મોહ રાખવો, પોતાના ભક્તોમાં ફક્ત આસક્તિ રાખનારા. પતિત પાવનાહા, પતિત પાવના એટલે પતિત પુરુષો, જે પોતાનું બધું છોડીને જે અસલી આપણા જે ગુણ છે, સંસ્કાર છે, એ જે એમાંથી પતિત થઈ ગયા છે, જે પોતે વિનાશ તરફ ચાલ્યા છે, એવા પુરુષોને પતિત પાવના, એમનો ઉદ્ધાર કરનારા, જે પતિત જે લોકો છે એવા પુરુષોને ઉદ્ધાર.